નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સત્યાવીસ તારીખ બીજો મહિનો બે હજાર પચીસ ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ પાંચ હજાર કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક છે અને નવા ઘઉંની હરાજી લૂઝની અંદર ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જઈએ ને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા છે હરાજીની અંદર. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
અઠાવન રૂપિયા. પાંચ એક બે ત્રણ ચાર પાંચ સાત હજાર અડસઠ નવ સિત્તેર અડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર જીમો બોતેર રૂપિયા. તમારે બોલું ભાઈ ભરતભાઈ બોતેર થયા બોતેર જીમો પિચો સત્તર અઠો એસી એકાસી બે ચાર ચાર પિચોતેર એસી બે નવ નવ એકાણું બાણું ત્રાણું બાણું રૂપિયા. બાણું માં લખો ગૌતમ પાંચ બાણું.
ભાઈ નવા લોકવન ઘઉં પાંચસો ને બાણું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીના લોકવન હે ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, એકદમ સૂકા ભાઈ. પાંચસો ને બાણું રૂપિયા ભાવવાનો આજનો ભાઈ લોકવનનો, જોઈ લો પાંચસો ને બાણું રૂપિયા ભાવવાનો આજનો. જુઓ ભાઈ લોકવન નવા
એકત્રીસ સત્તર પચાસ અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ અડતાલીસ માં લખભાઈ ભાવ.
ભાઈ નવા ટુકડા ઘઉં હે પાંચસો ને અડતાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ જુઓ સૂકા હે ભાઈ, પાંચસો ને અડતાલીસ ભાવ નવા ટુકડાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી પાંચસો ને અડતાલીસ ભાવ ટુકડાનો નવાનો. જુઓ
નવ દસ બાર તેર ચૌદ પંદર સોળ પંદર રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ રૂપિયા ત્રેવીસ તમારે બોલો ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ પચીસ રૂપિયા લખભાઈ કર્મયોગી.
પાંચસો ને પચીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવન ઘઉં. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં ભાઈ ભાઈ પાંચસો ને પચીસ રૂપિયા ભાવ નવા લોકવનનો. જુઓ ક્વોલિટી ભાઈ પાંચસો પચીસ ભાવ નવા લોકવન. જુઓ ભાઈ નવા ટુકડા ઘઉં હે પાંચસો ને પંચાવન ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા હે ભાઈ, જોઈ લ્યો પાંચસો ને પંચાવન ભાવ નવા ટુકડાનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી પાંચસો પંચાવન ભાવ નવા ટુકડા ઘઉંનો. જુઓ ક્વોલિટી ભાઈ પાંચ પંચાવન. હા ભાઈ પાંચસો ને ચોસઠ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં ભાઈ ઓપનેરમાં કાઢેલા એકદમ ચોખ્ખા અને સૂકા ઘઉં સુપર ક્વોલિટી પાંચસો ને ચોસઠ રૂપિયા ભાવ નવા ટુકડાનો. જોઈ લ્યો ક્વોલિટી ભાઈ પાંચસો ને ચોસઠ ભાવ નવા ટુકડાનો. જુઓ
બાવન પચાસ રૂપિયા પાંચ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તા અઠા નવા સાઠ એકાઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંસઠ ચોસઠ રૂપિયા પાંચસો ને ચોસઠ રૂપિયામાં રોનક લખો.
નવા લોકવન ઘઉં ભાઈ પાંચસો ને અઠ્યાવીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવા ભાઈ પાંચસો ને અઠ્યાવીસ ભાવ નવા લોકવનનો. જુઓ ક્વોલિટી, પાંચસો અઠ્યાવીસ ભાવનો આજનો. જો ભાઈ નવા લોકવન ઘઉં પાંચસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં સારા જોઈ લો, પાંચસો ને ચોવીસ રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, પાંચસો ચોવીસ ભાવ લોકવન નવા. જો ભાઈ નવા ટુકડા ઘઉં પાંચસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ એકદમ સૂકા હે ભાઈ, જોઈ લો, પાંચસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ નવા ટુકડાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં સારા ભાઈ, સૂકા એકદમ, પાંચસો ઓગણપચાસ ભાવ.
પાંચસો ને ચાર, પાંચસો ને ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, આઠ, પાંચસો ને આઠ રૂપિયા. નવ, દસ, અગિયાર, દસ, દસે દસ, પાંચસો ને દસ રૂપિયા બેતાલીસ,
નવા લોકોને ભાઈ પાંચસો ને દસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ માઇનોર ભેજવાળા હે ભાઈ, પાંચસો ને દસ રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ. જુઓ ક્વોલિટી જોઈ લો ભાઈ, પાંચસો ને દસ રૂપિયા ભાવ નવા લોકવનનો. જુઓ ભાઈ ક્વોલિટી. ભાઈ નવા ટુકડા ઘઉં હે પાંચસો ને ચોસઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટી ટુકડા ઘઉં હે એકદમ સૂકા ભાઈ, પાંચસો ને ચોસઠ રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, પાંચસો ને ચોસઠ ભાવ નવા ટુકડાનો. જુઓ ભાઈ. ભાઈ નવા લોકવન ઘઉં હે પાંચસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સૂકા હે ભાઈ, જોઈ લો, પાંચસો ને આડત્રીસ ભાવ નવા લોકવનનો ભાઈ. જુઓ ક્વોલિટી, પાંચસો આડત્રીસ ભાવ લોકવનનો ભાઈ. જોઈ લો ક્વોલિટી. જો ભાઈ નવા ટુકડા ઘઉં હે પાંચસો ને બેતાલીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા હે ભાઈ, જોઈ લો, પાંચસો ને બેતાલીસ ભાવ નવા ટુકડાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, પાંચસો બેતાલીસ ભાવ ટુકડા નવા. જો ભાઈ નવા ટુકડા ઘઉં પાંચસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ એકદમ સૂકા ઘઉં હે ભાઈ, સુપર ક્વોલિટી, પાંચસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ નવા ટુકડાનો. જોઈ લો ક્વોલિટી, પાંચસો ઓગણપચાસ ભાઈ નવા ટુકડા. પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સૂકા હે ભાઈ, જોઈ લ્યો, પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો આજનો ભાઈ. જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો પિસ્તાલીસ ભાવનો આજનો ભાઈ ટુકડાનો. પાંચસો ને બાવન રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ હુક્કા હે ભાઈ, જોઈ લ્યો, પાંચસો ને બાવન રૂપિયા ભાવ નવા ટુકડાનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો બાવન ભાવ.
પાંચસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ચારસો છનું ટુકડા હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ પાંચસો ને ઓગણત્રીસ ભાવ નવા ચારસો છનું ટુકડાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, પાંચસો ઓગણત્રીસ ભાઈ ચારસો છન્નું. પાંચસો ને વીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ પાંચસો ને વીસ રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ, પાંચસો વીસ ભાવ નવા લોકવન. પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ને હવાવાળા ભાઈ માઇનોર, પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ નવા હવાવાળાનો ટુકડા ઘઉંનો. જુઓ ભાઈ ક્વોલિટી, પાંચસો અગિયાર ભાવ.